નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સનાતન ધર્મે તો દેશ બરબાદ કરી નાખ્યો. શરદ પવારની પાર્ટીના ધારાસભ્યના નિવેદનથી મચી ગયો મોટો હોબાળો. સુરત સામૂહિક આપઘાત કેસ મામલે મોટી ખબર સામે આવી. ફાલ્ગુનીએ રડતા રડતા કબૂલ્યું કે મારી ભૂલ થઈ ગઈ છે સાહેબ. અલ્પેશે 3 વિડીયો બનાવ્યા. વડોદરામાં દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવું ચમત્કાર નહીં પણ કરામત. વિજ્ઞાન જાથા અને પોલીસની ટીમ ઠગાઈનો કર્યો પર્દાફાશ. ગુજરાત હાઈકોર્ટે મહત્વનો નિર્ણય લીધો. સજા પતે કે પછી જામીન મળે તો કોઈ કેદી એક મિનિટ પણ જેલમાં ન રહેવો જોઈએ. ગુજરાતનું હાઈકોર્ટનું મોટું નિવેદન. જો પાટીદાર સમાજની દીકરીઓ કે આગેવાનોની આબરૂ ઉપર વાત આવશે તો હવે ફરિયાદી નહીં, આરોપી બનતા પણ અચકાશું નહીં. મોરબીમાં પાટીદાર જનક્રાંતિ સભામાં આગેવાનોનો હુંકાર. ટેસ્લાના ઓટો પાયલટ કાર અકસ્માત કેસ, કોર્ટે પીડિતાને રૂપિયા 2100 કરોડનું વળતર ચૂકવવા આપ્યો મોટો આદેશ. મોરબીમાં દાંડિયા ક્લાસીસ વિરુદ્ધ પાર્ટીના આજે પાટીદાર સમાજનું આંદોલન. સભામાં આજે મોટી સંખ્યામાં પાટીદારો ઉમટ્યા. ભારતમાં વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવાયા. ભૂકંપનું કેન્દ્ર 10 કિલોમીટરથી ઊંડાઈએ હતું. તુર્કીના દુશ્મને ભારત પાસેથી મદદ માંગી. ઓર્દોગન પાસેથી બદલો લેવાની મળી ઓફર અને કહ્યું કે ભજવી શકે છે મોટી ભૂમિકા. ભાજપ શાસિત રાજ્યની પંચાયત ચૂંટણીમાં ભાજપને મોટો ઝટકો લાગ્યો. કોંગ્રેસે 70% બેઠકો જીતી તો ભાજપ 33% પણ ન કરી શક્યું પાર. પુણેમાં કોમી હિંસા કેસમાં પોલીસની મોટી કાર્યવાહી. 500થી વધુ લોકો સામે નોંધાઈ એફઆઈઆર. રાજકોટના ખોજા ફઈ ભત્રીજીનું જે ફન વર્લ્ડ પાસેથી છરીની અણીએ બંનેનું અપહરણ થયાનો નોંધાયો ગુનો. મોરબીમાં પ્રેમ સંબંધ મામલે બે પરિવારજનો વચ્ચે સમાધાન બેઠકમાં થયા છરી પાઇપના ઘા, 3 લોકોને થઈ ઈજા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાષ્ટ્રપતિ ચંદ્રક મેળવનારા 118 પોલીસ કર્મીઓને મેડલ કરાયા અર્પણ. વૃંદાવનના સંત પ્રેમાનંદ મહારાજને જાનથી મારી નાખવાની ધમકી. યુવકે સોશિયલ મીડિયા સાઇટ ફેસબુક પર પોસ્ટ કરીને તેમને આપી હતી મોતની ધમકી. ફૂટબોલ લેજન્ડ લિયોનલ મેસ્સીનો ભારત પ્રવેશ અને અમદાવાદની પણ લેશે મુલાકાત. પ્રધાનમંત્રી મોદીની પણ કરશે મુલાકાત. હાર્દિક અને કૃણાલ પાંડ્યા પરિવાર સાથે જામનગર પહોંચ્યા, વનતારાની લીધે મુલાકાત. રવિન્દ્ર જાડેજાએ વીએસએસ એલ લક્ષ્મણનો તોડ્યો રેકોર્ડ, જે ટેસ્ટમાં બધા ભારતીય ખેલાડીઓને છોડ્યા પાછળ. દુનિયાનો એકમાત્ર મુસ્લિમ બહુમતી ધરાવતો દેશ જ્યાં દરેક ઘરમાં રામાયણ વાંચવામાં આવે છે, તેનું નામ સાંભળીને તમે પણ ચોંકી જશો. ઇન્ડોનેશિયામાં મુસ્લિમો વાંચે છે રામાયણ.
આઈઆઈટી બોમ્બેમાં વિદ્યાર્થીની આત્મહત્યાનો મામલો સામે આવ્યો. ફોન પર વાત કરતા છોકરાએ કર્યો ઘટનાનો ખુલાસો. સુરતમાં સામૂહિક આપઘાતનો મામલો. પિતા સહિત બંને બાળકોના મૃતદેહ માદરે વતન લાવ્યા. પરિવારની આરોપીઓએ વિરુદ્ધ કડક કાર્યવાહીની કરી માંગ. ગેરકાયદે અમેરિકા મોકલવાની કબૂતરબાજીના કેસમાં વોન્ટેડ આરોપી વિજાપુરથી ઝડપાયો. રાહુલ ગાંધીનો આરોપને કહ્યું કે જેટલીએ મને ધમકાવ્યો હતો. ભાજપે પૂછ્યું કે 2019માં જ તેમનું નિધન થયું હોત તો 2020માં તમને કઈ રીતે મળ્યા? ફક્ત 400 રૂપિયા બચતથી જમા થશે રૂપિયા 70 લાખ અને પોસ્ટ ઓફિસની આ અદ્ભુત યોજનાથી લોકોમાં ખુશીની લહેર. હરખાયેલા ડોનાલ્ડ ટ્રમ્પ પર ભારતનું પાણી ઢોળ. રશિયા પાસેથી ક્રૂડની ખરીદી બંધ કરવાના રિપોર્ટને નરેન્દ્ર મોદીએ ફગાવ્યો. મધ્યપ્રદેશના ભારે વરસાદથી ગુજરાતનું જળસંકટ હળવું થયું. નર્મદા ડેમમાં પાણીની ભારે આવક. અમદાવાદ ગ્રામ્ય પોલીસે બાળ તસ્કરીની આંતરરાજ્ય ગેંગનો પર્દાફાશ કર્યો. માસ્ટર માઇન્ડ મહિલા સહિત 5 લોકોની ધરપકડ. ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં પહેલીવાર ટીમ ઇન્ડિયાના બેટ્સમેનોએ હાંસલ કરી મોટી સિદ્ધિ. જૂનાગઢ ભવનાથ મહાદેવ મંદિરમાં યોગ્ય વહીવટી માટેની તંત્રની કામગીરીને સંતાનો આવકાર. સનાતન ધર્મની રક્ષા માટે જ્યાં જરૂર પડે ત્યાં હું લડત આપીશ, મહેશગીરી બાપુનું મોટું આહવાન. ટેરિફ મામલે ડીઝલ, ઉડ્ડયન ઇંધણ અને અન્ય પેટ્રોલિયમ ઉત્પાદનોને મુક્તિ આપી. ટ્રમ્પ દક્ષિણ એશિયાના ખાસ સલાહકાર રિકી ગિલને ભારત મોકલી રહ્યા છે. વેપાર સોદા પર ફરી ચર્ચા થશે. પહેલગામ હુમલાખોર ત્રાસવાદીઓનો ચોથો સાથીદાર ઠાર થયો અને હવે આખરી આતંકવાદી ઘેરાયો. પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે સરકારનો મોટો નિર્ણય. પ્રવેશ માટેની વયમર્યાદાઓ કરી હળવી. અગ્રવાલ સમાજમાં મોટી ઉંમરની કુંવારી દીકરીઓને લઈને ચિંતાનો વિષય. સગપણ અને લગ્નો તૂટવાના કિસ્સા સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સા. પ્રમુખ ટ્રમ્પે માત્ર 6 મહિનામાં જ 1700 ભારતીયોને હકાલપટ્ટી કરી. જો બાઇડને જે 4 વર્ષમાં ના કરી તે ટ્રમ્પે 6 મહિનામાં કરી 5 વર્ષોમાં અને 7244 ગેરકાયદે વસાહતી ભારતીયોને અમેરિકામાંથી હાંકી કઢાયા. સુરતમાં અનેક વખત ચાકુના ઘા ઝીંકીને કાપડ દલાલની જાહેરમાં કરી હત્યા. 3 હત્યારાઓને ઘટનાનો આપ્યો અંજામ. સુપરસ્ટાર રજનીકાંતની ફિલ્મ કુલીનું ટ્રેલર રજૂ થયું અને નાગાર્જુન અને આમિર ખાનની પણ ઝલક જોવા મળી. ભક્તિભાવપૂર્વક જે ભાવિકો દ્વારા અમદાવાદમાં 10,000થી વધુ દશામાની મૂર્તિનું કરાયું વિસર્જન. ધાંગધ્રાની કલ્પના ચોકડી પાસેથી કારમાંથી રૂપિયા 4.71 લાખનો દારૂ ઝડપાયો. પોલીસને જોઈને ચાલક કાર મૂકીને નાસી છૂટ્યો. સાયલા સુદામડા રોડ પર ડમ્પરોમાંથી પથ્થરો રોડ ઉપર પડતા અકસ્માતનો ભય. સાયલા પંથકમાં ખનન માફિયા બેફામ. ગંભીરા બ્રિજ પર લટકેલા ટેન્કરને બલૂન ટેકનોલોજી ઉતરાશે. ગેસના નિષ્ણાંતોની જે મદદ લેવામાં આવશે. 2 બલૂનમાં પ્રોપેન ગેસ ભરીને ટેન્કરને નદીના પટમાં લાવવામાં આવશે.
દાઠા તાબેના શેળાવદર ગામે ઘર કંકાસમાં પતિએ પત્નીની કરી હત્યા. પથ્થર અને ઈંટથી માથામાં મારીને ગળું દબાવી પત્નીનું મોત નિપજાવ્યાની સામે આવી ઘટના. સ્પેને ભારતને સોંપ્યા તમામ C-295 લશ્કરી કાર્ગો વિમાન. 11 કલાક સતત ઉડવાની ધરાવે છે ક્ષમતા. રિઝર્વ બેંક દ્વારા વ્યાજ દર ઘટાડવામાં સંદર્ભે નિષ્ણાતોના પ્રવર્તતો મિશ્ર મત. એક બાજુ સારું ચોમાસું તો બીજી બાજુ ટ્રમ્પનું ટેરિફ ટેરર. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 25% ટેરિફ લગાડવાની જાહેરાત કરી ત્યારે india ગઠબંધનના કેટલાક પક્ષો રાહુલ ગાંધીના આ નિવેદનથી પણ થયા નારાજ. જુગારધામ ચલાવનારા શખ્સ પર ઝડપાયો અને ધોલેરા પોલીસે 7 શખ્સને રોકડ, મોબાઈલ મળીને કુલ 90,000 હજારનો જ મુદ્દામાલ કબજે લીધો. ધોળકાના કમુવાડામાં રસ્તા પર ઉભરાતી ગટરનો રોગચાળો ફેલાવાની દહેશત. તંત્રને અનેક રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. બોટાદના તાજપર ગામના બસ સ્ટેન્ડ પાસે ડિગ્રી વગરનો શખ્સ દવાખાનું ચલાવતા બોગસ તબીબને રૂપિયા 41.43 લાખના મુદ્દામાલ સાથે એસઓજીએ ઝડપ્યો. રાજ્યમાં લંપી વાયરસ દેખાતા આજે પશુપાલકોમાં ચિંતા. તાલુકા વાઇઝ પશુ ચિકિત્સકો દ્વારા ડોર ટુ ડોર તપાસ. 6 મહિનાથી 2 વર્ષ સુધીના પશુઓનું રસીકરણ કરાયું શરૂ. ગુજરાત અને મધ્યપ્રદેશ સહિત ઘણા રાજ્યોને આજે નવી ટ્રેનોની મળશે મોટી ભેટ. modi અને યોગીના નામ લેવા માટે મજબૂર કરવામાં આવી હતી. સાધ્વી પ્રજ્ઞા ઠાકુરના એટીએસ પર લગાવ્યા ગંભીર આરોપ. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલી ઓવલ ટેસ્ટ મેચમાં કેએલ રાહુલ અને અમ્પાયર વચ્ચે થયો જોરદાર ઝઘડો. સરકારે સામાન્ય માણસ માટે ખૂબ જ સરળ અને રાહતનો રસ્તો આપ્યો. ટ્રાફિક ચલણના અડધા પૈસા થઈ જશે માફ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.